પાટણ જિલ્લામાં નર્મદા નહેર મારફતે સિંચાઈની સુવિધા પૂરી પાડવામાં આવે છે, જેના કારણે છેલ્લા ત્રણ વર્ષની સરખામણીએ ચાલુ વર્ષે ઉનાળુ પાકના વાવેતરમાં પચીસો હેક્ટર જેટલો વધારો થયો છે. તો સાથે ખેડૂતોએ પણ છવ્વીસ હજાર પાંચસો હેક્ટર વિસ્તારમાં બાજરી, શાકભાજી જેવા પાકોનું વાવેતર પૂર્ણ કર્યું છે. મહત્વનું છે કે પાટણ જિલ્લામાં સિંચાઈની સુવિધા વધુ સુદૃઢ થતાં ઉનાળુ સિઝનના પાકોમાં વધારો થયો છે.
છેલ્લા ત્રણ વર્ષની એવરેજ ચોવીસ હજાર જેટલા હેક્ટરની વાવેતર થતું હતું, જેના સામે ચાલુ સાલે આપણે છવ્વીસ હજાર સાડા છવ્વીસ હજાર જેવું વાવેતર થયેલ છે, જેમાં મુખ્યત્વે બાજરી, ઘાસચારો અને શાકભાજી પાકોનું વાવેતર થયેલ છે. ખાસ ગણી શકીએ આપણે તો જે પિયતની સગવડો ચાલુ સાલે આપણે વ્યવસ્થિત મળી રહી છે ખેડૂતોને, તેના કારણે ખેડૂતોએ વ્યવસ્થિત સારા પ્રમાણમાં વાવેતર કરેલ છે, જે આપણે વાવેતર વિસ્તારના આધારે જોઈ શકીએ છીએ. આપણે નહેર જે ચાલુ સાલે ચાલુ રહી એના કારણે ખેડૂતોને વાવેતર સમય પૂરતો સમય મળી રહ્યો, પાણીની ફેસિલિટી મળી રહી, એટલે વાવેતર વિસ્તાર વધવાનું કારણ ગણી શકાય.
બનાસકાંઠા જિલ્લા વચ્ચે જે કેનાલ નીકળેલ છે, એના પ્રમાણમાં સિંચાઈનું પાણી વધારે મળવાથી લોકોએ ઉનાળુ બાજરીનું વાવેતર વધારે કરેલું છે. એને કારણે પાણી પણ મળે છે અને ખેડૂતને સિંચાઈનું પ્રમાણ વધારે છે, એટલે પાણીની વધારે જરૂર પડે છે.